અને સાહેબશ્રીનો પણ જવાબ એકદમ વ્યવસ્થિત હતો કે નહીં લખનભાઈ, તમારી જે સમસ્યા છે, તમે જે વાત કરી છે, પબ્લિકની જે સમસ્યા છે, એને અમે સોલ્વ કરવા માટે બેઠા છીએ અને પોલીસનું કામ આ છે. પોલીસનું કામ એ નથી કે હપ્તા લેવા, પોતાનું ઘર સુખી તો જગ સુખી, એ કામ પોલીસનું નથી. આજે પોલીસ સ્ટેશનમાં ફરી પાછું એ કહેવા માંગુ છું પોલીસને કે મહેરબાની કરી અને જનતાના હિતમાં કામ કરજો. જનતાના ટેક્સથી તમારું ઘર ચાલે છે. મહેરબાની કરી અને એમ જનતાને ગુલામ ન સમજતા. જનતા જ્યારે પોતાની સમસ્યા લઈને આવે તો એમની સમસ્યા સાંભળો. અરજી લેવી લેવા જેવી હોય તો અરજી લ્યો, ફરિયાદ કરવા જેવી હોય તો ફરિયાદ કરો. પણ જ્યારે બુટલેગર અહીંયા કને આવતો હોય ત્યારે અંદર ઓફિસમાં એસી વાળી બેસાડી અને એને ચાય પાણીની પૂછા કરીએ તો આ તમે કાયદાના વિરોધમાં કામ કરી રહ્યા છો સાહેબ, આ ખોટું કરી રહ્યા છો. એક ગરીબ માણસની સાંભળો, ન કે બુટલેગરની. કદાચ તમારો પગાર તમને ઓછો મળતો હોય કે ઓછો થતું હોય તો આવો, હું તમારા માટે લડાઈ લડીશ. અને ઓલરેડી મેં પહેલા પણ ટ્વિટર ઉપર હર્ષ સંઘવીને ટ્વીટ કરીને નાખ્યું છે કે દરેક પોલીસ વાળાને એક લાખ રૂપિયા પગાર મળવો જોઈએ, કારણ કે આ પણ માણસો છે, આ પણ કામ કરે છે પ્રજા માટે, આ પણ ચોવીસ કલાક કામ કરે છે. દરેક પોલીસ વાળાને એક લાખ રૂપિયા પગાર મળવો જોઈએ તો જ હપ્તાખોરી બંધ થાય સાહેબ. માટે પોલીસને પણ ખાસ કરીને એક વિનંતી છે કે અહીંયા કને આવેલા લોકોમાં કોઈને પરેશાન ન કરે, નકર પીએફ અને પેન્શન હું છીનવી લઈશ, એની જવાબદારી પણ લખન દુઆ લે છે, બરોબર? એટલે કોઈને પણ હેરાન ન કરતા. બુટલેગરોને સાચવવાનું બંધ કરો, આમ જનતાને સાચવો તો ક્યારે પણ મારા જેવા વ્યક્તિને દોઢસો કિલોમીટર કાપી અને અહીંયા કને અરજીઓ આપવા કે આવેદન પત્ર આપવા માટે નહીં આવવું પડે. અને અમે પોતે વખાણ કરશું કે રાપર પોલીસના અધિકારીઓ એવા છે કે કોઈ પણ ગરીબ માણસ આવે એની પહેલી દાળ સાંભળે છે, એની પહેલી વાત સાંભળે છે અને બુટલેગરોને દોડાવે છે. માટે આવું કામ કરો કે પ્રજા વખાણ કરે, એવું કામ ન કરો કે પ્રજા તમને તરછોડે.